ઉંદરનો સ્વયંવર. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલા એક મહાન તપસ્વી હતા. તેમને કોઈ સંતાન ન હતું. એકવાર સ્નાન કર્યા પછી તે હથેળીમાં પાણી લઈને આચમન કરી રહ્યો હતો ત્યારે તેના હાથમાં ઉંદર પડ્યો. જ્યારે ઋષિએ આકાશ તરફ જોયું ત્યારે તેણે એક ગરુડ જોયું કે ગરુડ ઉંદરનો શિકાર કરી રહ્યો હતો અને ઉંદર તેની ચાંચ પરથી પડી ગયો. તેણે ઉંદરના શરીર પર હર્બલ પેસ્ટ લગાવી અને થોડા જ દિવસોમાં ઉંદર સ્વસ્થ થઈ ગયો. તપસ્વીને કોઈ સંતાન ન હતું. તપસ્વીની પત્નીએ તપસ્વીને કહ્યું, અમારે અહીં કોઈ સંતાન નથી. અમે આ ઉંદરને અમારા બાળક તરીકે ઉછેરીએ છીએ. પત્નીની વાત સાંભળીને ઋષિએ ઉંદરને છોકરીમાં ફેરવી દીધું. ઋષિ અને ઋષિની પત્નીએ તે છોકરીનો ખૂબ પ્રેમથી ઉછેર કર્યો. જ્યારે છોકરી લગ્નયોગ્ય બની ગઈ, ઋષિની પત્નીએ ઋષિને કહ્યું, છોકરી લગ્ન કરવા યોગ્ય થઈ ગઈ છે, તેના માટે સારો વર શોધો. ઋષિએ કહ્યું, તમારી પુત્રી માટે સૂર્યથી સારો વર બીજો કોઈ હોઈ જ ન શકે. આ પછી તે યુવતીનો અભિપ્રાય જાણવા માંગતો હતો. છોકરીએ જવાબ આપ્યો, સૂરજ ખૂબ જ ગરમ છે, હું તેની સાથે કેવી રીતે લગ્ન કરી શકું? કૃપા કરીને આનાથી વધુ સારો પતિ શોધો. ઋષિ સૂર્ય પાસે ગયા અને તેમને તેમના કરતા સારો વર શોધવા કહ્યું. સૂર્યે જવાબ આપ્યો, મારા કરતાં વધુ સારા અને શક્તિશાળી વાદળો છે જે મને આવરી લે છે અને મારા પ્રકાશને પૃથ્વી સુધી પહોંચવા દેતા નથી. પછી ઋષિએ તેમની પુત્રીને પૂછ્યું કે શું તેણીએ બાદલને તેના વર તરીકે સ્વીકાર્યો છે? છોકરીએ જવાબ આપ્યો, વાદળો ખૂબ ઘેરા છે અને તેમની ગર્જના મને ડરાવે છે. મહેરબાની કરીને આનાથી સારો વર શોધો. ઋષિએ મેઘને પોતાના કરતાં સારો વર શોધવા કહ્યું. વાદળે કહ્યું, મારા કરતાં વધુ શક્તિશાળી પવન છે જે મને કોઈપણ દિશામાં ફૂંકવામાં સક્ષમ છે. પછી ઋષિએ તેની પુત્રીને તેની ઈચ્છા વિશે પૂછ્યું. છોકરીએ જવાબ આપ્યો, પિતાજી, તે ખૂબ જ ચંચળ છે, એક ક્ષણ અહીં અને બીજી ક્ષણ ત્યાં. હું તેની સાથે આટલી બધી હરવા ફરવા સક્ષમ નથી. કૃપા કરીને આનાથી સારો વર શોધો. ઋષિએ વાયુને બોલાવ્યો અને પૂછ્યું, કૃપા કરીને મને તમારા કરતાં વધુ સારો વર જણાવો. વાયુએ કહ્યું, મુનિ, પર્વત મારા કરતાં વધુ શક્તિશાળી છે, જે મારી પ્રચંડ ગતિમાં પણ સ્થિર રહે છે અને મારો માર્ગ અવરોધે છે. ઋષિ તેમની પુત્રીની મંજૂરી મેળવવા માંગતા હતા. છોકરીએ કહ્યું, પિતાજી, આ ખૂબ જ સખત અને સ્થિર છે. કૃપા કરીને આનાથી વધુ સારું કંઈક શોધો. ઋષિએ પર્વતને પોતાના કરતાં વધુ સારો વર શોધવા કહ્યું, તો પર્વતે જવાબ આપ્યો, ઋષિવર, આ ઉંદર મારા કરતાં વધુ સારો અને શક્તિશાળી છે, જે મને તોડીને પોતાના માટે છિદ્ર બનાવે છે.
ઋષિએ મૂષકરાજને બોલાવ્યો અને તેની પુત્રી પાસેથી તેની ઈચ્છા જાણવા માંગી. ઋષિની પુત્રીએ મૂષકરાજને જોયો અને તેને જોતાં જ તેને તેની સાથે સગપણની લાગણી થઈ. ઋષિ કન્યા મૂષકરાજ પર મુગ્ધ થઈ ગઈ અને કહ્યું, મૂષકરાજ મારા વર તરીકે સ્વીકારવામાં આવ્યો છે. પોતાની તપસ્યાના બળથી ઋષિએ યુવતીનું ઉંદરમાં રૂપાંતર કર્યું અને તેના લગ્ન ઉંદર સાથે કરાવી દીધા. આ રીતે ઉંદરને તેનો યોગ્ય પતિ મળી ગયો અને તે તેની સાથે ખુશીથી રહેવા લાગી. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.